ઓમ વિષ્ણવે નમ જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનું મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે યોગીની એકાદશી વ્રત કથા ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા હે જનાર્દન હવે તમે મને માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો આ એકાદશીનું નામ શું છે એનું મહાત્મ્ય શું છે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે આ વ્રતથી પાપ નષ્ટ થાય છે હું તમને પુરાણમાં કહેલી કથા કહું છું અલકાપુરી નગરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો તે શિવભક્ત હતો તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈ આવ્યો પરંતુ કામાસક્ત થવાને કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો અને બપોર સુધી પુષ્પ આપવા ન ગયો જ્યારે રાજા કુબેર તેની રાહ જોતા જોતા બપોર થઈ ગઈ તો તેને ક્રોધપૂર્વક પોતાના સેવકોને આજ્ઞા કરી કે તમે લોકો જઈને જુઓ કે હજી સુધી હેમમાલી પુષ્પ લઈને કેમ નથી આવ્યો જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા હે રાજન હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યો છે યક્ષોની વાત સાંભળી કુબેરે હેમમાલીને બોલાવાની આજ્ઞા આપી હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાપતો ઉપસ્થિત થયો તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને એમના હોઠ ફફડવા લાગ્યા તેમને કહ્યું હે પાપી મહાનીચ કામી તેમારા પૂજનીય ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે કુબેરના શ્રાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પરતે પડ્યો અને કોઢી થઈ ગયો તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ મૃત્યુલોકમાં આવીને તેણે મહાદુઃખ ભોગવ્યા પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેની બુદ્ધિ મલિન ના થઈ અને પાછળની જન્મની સુધી પણ રહી તેથી તે અનેક દુઃખોને ભોગવતો પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વત તરફ ચાલ્યો ચાલતા ચાલતા માર્કંડય ઋષિના આશ્રમે પહોંચ્યો તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા તે આશ્રમ બ્રહ્માની સભાના સમાન શોભતો હતો હેમમાલી ત્યાં ગયો અને પ્રણામ કરી તેમના ચરણમાં પડી ગયો તેને જોઈને માર્કંડી ઋષિ બોલ્યા તે એવા કયા ખોટા કર્મો કર્યા છે કે જેનાથી તું કોઢી થયો અને મહાન દુઃખ ભોગવે છે ત્યારે હેમમાલીએ કહ્યું હે મુનિ હું રાજા કુબેરનો સેવક છું હેમમાલી મારું નામ છે પૂજા માટેના પુષ્પો રાજા માટે હું લાવતો હતો એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતાં મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પો લઈને ન પહોંચ્યો તેથી તેમણે મને શ્રાપ આપ્યો કે તું કોઢી થા અને તારી સ્ત્રીનો વિયોગ ભોગવ તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખો છું તમે મને કોઈ એવો ઉપાય બતાવો કે જેનાથી મારી મુક્તિ થાય માર્કંડે ઋષિ બોલ્યા તે મારી પાસે સત્ય વચન કહ્યા છે તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે તેથી હેમ માલી ખૂબ પ્રસન્ન થયો અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું તેના પ્રભાવથી તે ફરી પોતાના મૂળ રૂપમાં આવી ગયો અને પોતાની સ્ત્રી સાથે વિહાર કરવા લાગ્યો હે રાજન આ યોગીની એકાદશીની કથાનું ફળ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર છે આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે યોગીની એકાદશી વ્રત કથા વિશે વાત કરી વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ